So hey guys, welcome back to my channel Mansi Shah vlogs. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો આજના વ્લોગની સ્ટાર્ટ હું કેટલા વાગે? બારને વીસ થાય છે. બારને વીસે હું વ્લોગિંગ સ્ટાર્ટ કરી રહી છું. બહારનો નજારો, બધા છોકરાઓ રમે છે. સવારથી બધું કામ પતી ગયું છે. હું હાલ નહીં ધોઈને રેડી થઈ ગઈ. હવે બસ બધા જમવા બેસે છે. પપ્પા તો ગયા છે દર્શન કરવા મહાદેવજીના, તો હજુ તો આવ્યા નથી અને બીજું ઘણું કામ છે એટલે એમને થોડી વાર લાગશે. તો અત્યારે મમ્મી ગોલુને ખવડાવી રહી છે. જો અમારા ગોલુના બહુ જ નાટક હોય છે. ગોલુ,
હાય હાય ગાઈસ,
ગોલુ, એ ગોલા, જો આ નાટક કરે છે, નાટક. જો જો જો, આવી રીતે અમારે એને ખવડાવવું પડે છે. કોઈ આવું છોકરું ખાય શાંતિથી બેસીને જમે? જો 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 નાટક.
માર ખાવી છે.
ગાંડુ બાબુ છે, ગાંડુ બાબુ, હે ને? તો હું બી જમી લઉં. આમ તો ભૂખ એટલી લાગી નથી, પણ મેં હવે થોડુંક એક્સરસાઇઝને બધું ચાલુ કર્યું છે, તો જમવામાં થોડુંક પહેલાં જેટલી રોટલી ખાતી હતી એનાથી થોડીક ઓછી કરી દીધી છે, અને રોટલી ઓછી અને રાઈસ પર વધારે કરું છું હું. એમ કે રોટલીથી વધારે વજન વધે એટલે હું રાઈસ જ ખાઉં છું. જોઈએ, બધું બધું ચાલુ તો કર્યું છે, ઓછું થઈ જાય તો સારું વજન મારું. એન્ડ ચલો આજે બન બતાવું તમને શું શું બનાવ્યું છે. દાળ ભાત થઈ ગયા છે. જો અહીંયા છે ને શાક છે, શાક રોટલી, અહીંયા દાળ છે અને અહીંયા ભાત છે. થોડું રસોડું તમને એવું લાગે છે, પણ હું ખાઈ બઈને વાસણ ઘસીને રસોડું સાફ કરીશ. સવારે અમારે બધું રસોઈ થઈ જશે, કારણ કે ટિફિન હોય એટલે તો લોટ ત્યારે બંધાઈ જાય, શાક બી થઈ જાય, તો ખાલી દાળ ભાત જ કરવાનું હોય છે. અને સવારે અમારે આખું ભાણું જ હોય છે, દાળ ભાત શાક રોટલી. અને સાંજે અમુક વાર હળવું બનાવી દે, અમુક વાર સવારે બી ભાખરી શાકને ખીચડી હોય છે, પણ અમુક વાર એવું લાગે ને કે યાર હવે કંટાળો આવે છે, કંઈક ચટપટું બનાવીએ, તો એ દિવસે ચટપટું બનાવી દઈએ. તો ચલો હું જમી લઉં. શું કરવાનું આ છોકરીનું મારે? શું કરવાનું સ્ટુડન્ટ્સ? અલી આંગળી કાઢ, આંગળી કાઢ, આંગળી કાઢ. ગંદી છોકરી છે મારી. કેવી ગંદી છોકરી. જોનો બો ગોલા, આટલા બધા ગંદા નાટકો ક્યાંથી શીખીશ તું?
હવે આ માર ખાશે આજે. આજે તું માર ખાવાની છું. બેડ બેડ મેનર્સ બેટા, બેડ. ગંદી બાત. આ બધા જમસા આપણને મોઢામાં જાય. જો બધા જોવા, અરે ર, કેટલી ગંદી છોકરી. બધા જોવે છે. હા, ચાલુ જ છે, આ ચાલુ જ છે, વિડીયો કોલ છે. જો જોવે છે, જો પેલી દીદી જોવે છે, એમ ભાઈ જોવે કે હા હા હા, કેટલી ગંદી છોકરી. અરે અરે, આ બતાવજો, આ ગંદી છોકરી મોઢું બતાવ. ગંદી છોકરી, આ ગંદી છોકરી મોઢું બતાવ. છે ને, બહુ મારું, બહુ મારું, બહુ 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 મારું, બહુ બહુ. તું મને કેટલું પાર કરે?
આટલી બધી.
હે?
આટલી બધી.
બહુ બધું પાલ કરે મને.
હા.
મમ્મા પપ્પા બેવ ને?
હા.
ચલો તો પછી હવે લેસન કરવાનું ને. આ તો મારી પાલી દીકી છે, ખબર તમને? બધું મારે તો બધું હોમવર્ક કરી નાખે, તો બહુ પાલી દીકી છે ને દીકી. દીકી હવે હમણાં છે ને જોજે, હમણાં છે ને કેવું કરશે ખબર? ગોલું અહીં શાંતિથી બેસી જશે અને એ બુક કાઢશે, સ્લેટ કાઢશે ને કંપાસ કાઢશે. ગોલું, અમને બતાવો તમારી બુક કેવી છે, બતાવો તો. ચલો ફટાફટ બતાવો. અહીં બેસી જાઓ પહેલાં, લાવો હું ખોલી આપું તમને. અહીં બેસો. કમ ગોલુ, જા. કિત્તા ની વાત કરવી કદો કિત્તા પડી. ચલછાની થઈ જા બેટા, કઈ ના થાય. હમ કેટલું ધમાલ કરે, કેટલી મસ્તી કરે છે, પણ કેટલી બૂમો પડે. મને એક લેસન કરવામાં એને કેટલી બધી બૂમો હોય છે. ચલ બંધ થઈ જા, ચાલુ થઈ જશે. ટોંગ બચ્ચો, મારા ટોંગ બચ્ચો છે ને. કઈ વાગ્યું બતાય, બતા તો કઈ વાગ્યું? ક્યાં? અહીં વાગ્યું? હા, મેં મસેલું છે ને, હવે સારું થઈ જશે. જો, હા, ચલ બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થા. ચલો સ્માઈલ આપી દો કેમેરા પર. નહીં. હમ ઊંઘ આવી અને તે ના ઊંઘી તો, તું ના ઊંઘી તો. મારો બાબુ છે આ તો, મારો છે ને પ્યાલો બચ્ચો છે આ તો. દાઈ દાઈ. સારું ચલ બંધ થા. કોઈ કહેશે કે હોય હે ગોલું આટલી સ્ટ્રોંગ થઈને આટલું બધું લાલા બાપા. હા ચલ બંધ થા. અલા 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 અલો. હું તો તને હચાવું છું, હું તને હચાવું છું. આ શું કરે? શું કરે છે? હચી ગઈ.
એ ગંદી. એક છે ને, હું ને ગોલુ છે ને એક ગેમ રમે છે ને. ગોલુ, જાવ તમને બતાવું. અમે એક વિડીયોમાં જોયું હતું તો હું ગોલુ હવે ગોલુ જેવી રીતે રમું. હું કીધું, ગોલુ હસવાનું નહીં, ચલો સ્ટાર્ટ. જા ગોટે, હસવાનું હસવાનું નહીં, ચાલો લોવાનું નહીં, લોને કા નહીં, લોને કા નહીં, લોને કા નહીં. જો જો અહીંયા પડી, આ ગોલું અહીંયા પડી, ભપ દઈ નીચે. ક્યાં પડી? ભપ દઈ નીચે. ક્યાં પડી ગોલુ? અહીંયા પડી. ક્યાં પડી? અહીંયા. ક્યાં પડી? ભપ દઈ નીચે, ભપ દઈ નીચે. કેવી પડી ગોલુ, હે ને? આ તો મારું સ્ટ્રોંગ બેબી છે. જો લેસન ના કરવું પડે ને એટલે કે મને ઊંઘ આવી, ઊંઘ આવી. મને ખાલી પંદર મિનિટ જોજો, પંદર મિનિટમાં જોજો નહીં ઊંઘ और નહીં ઊંઘે, આ ચંપો નહીં ઊંઘે, આ ચંપો નહીં ઊંઘે. આ પેન્સિલ વાગશે. ચાલ ને બેટા, લખી લે ને તો મમ્માને શાંતિ. બાબુ કો કેસા ચોકી તો ચોક એન મમ્માનો છે છે નહીં સાંભળતી. તો મેં તમને કીધું હતું કે આ મેડમ પંદર મિનિટ રહીને પાછી ઊભી થશે. આ બધા નાટકો છે, નાટકો છે ઊંઘવાના, હે ને? તારે બતાવો એ તમારી બુક. આ જો આ મારે ગોલુની બુક છે. એમાં ગોલુ એક એક બગડ બે, અને આ ગોલુનો કંપાસ, આ ગોલુની પેન્સિલ ગોલુ જેટલી, અને આ ગોલુનું રબડ. ચલો બતાવો આજે શું આપ્યું છે લખવાનું. આમાં ગોલુને વેરી ગુડ મળ્યું, વાવ. આજે એવું ના કરશો. તો આજે આપ્યું છે એકડ એક અને એકથી દસ અને અગિયારથી વીસ. ચલો ગોલુ લખશે, હે ને? જોજો માં ગોલુ ફટાફટ. અહીં કશું નહીં, જો આ લમણા લેમણા ચાલે. હા, મગજની નસ ખેંચવાનું ચાલુ.
મામા ચૂચુ.
એટલે ના કામ. ચલો હેડો, ચલો લખો. માં ગોલુ બોલશે, જોજો તમે લોકો. હે તને પોઈન્ટ ખરાબ થાય છે પેન્સિલનો બેટા. હા ચલો હેડો, ચલો ગોલુ, ચલો બોલો. એકડ એક. નાટક છે, નાટક. હવે હવે સરખું બોલશે ને? પાક્કું?
એક. હા, કિટ્ટા માતા જોની વાત કરી. ચલો ચલો ચલો, બધા જોશે. માં ગોલું તો હો કેટલું લખી દેશે ફાસમ ફાસ. ચલ, એક કડે
એક,
પછી
બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ,
પછી ગુડ, ગુડ, ગુડ,
સતરે આઠ,
હા નહીં, પાંચડે પાંચ, પછી છ ગળે છ.
આઠડે
એ ગાંડુ, એવી રીતે નહીં કરવાનું. જો ગોલું, પેજ પકડ તો બેટા.
મમ્મી,
છ ગળ છ કરો એને.
એક મિનિટ. આમ આમ અને આમ આમ અને આમ આમ અને આમ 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 થઈ ગયો.
ચલો, છ ગળે છ, છ ગળે છ. ચલ, પાંચ એટલે પાંચ કર. સો હે ગાઈસ, અમે ઉઠી ગયા છે, સાડા ત્રણ વાગ્યા છે. પેલીની બી આંખ ખુલી ગઈ. જો, મેં કીધું એમ કે મમ્મા ભૂખ લાગી છે. મેં સારું છે, હું છે ને ચા બનાવું છું. મમ્મી પપ્પા ઊંઘે છે. અમારી બાલ્કની બહુ તડકો છે. ચા બનાવીએ, એના માટે દૂધ કરીશ. પેલા બે ઊંઘે છે હજુ, એટલે હું ધીમે રહીને બોલી રહી છું. હા, મારે એક વાત કહેવાની હતી, મને અત્યારે આવી કે મેં કાલનો વિડીયો બનાવ્યો હતો ને, તો એમ થાય કે ના, હજુ ચિંતા મારી ચિંતા કરવાવાળા છે હજુ એમ. તો શિવું આયુ, આઈ લવ you. Shiv શિવલીનો ફોન આવ્યો, એટલે મારી ફ્રેન્ડ છે સ્કૂલ ટાઈમની, એના બી મેરેજ થઈ ગયા છે, તો એ નવરી થાય છે રાત્રે, તો પછી એ બી એ બી મારા વ્લોગ જોવે છે. તો એનો ફોન આવ્યો હતો રાત્રે. એ વખત હું સૂતી હતી. રાત્રે કેટલા વાગે? અગિયાર વાગ્યાની આસપાસ. આમ તો હું જાગતી હોઉં છું, પણ કાલ બહુ થાકી ગઈ હતી ને, તો હું સૂતી હતી.
એ બિચારી ટેન્શનમાં આવી ગઈ કે આને શું થયું એમ કરીને. પણ ઊંઘમાં હતી ને એટલે મેં કશું મેં કીધું સારું ચાલ હું તને સવારે ફોન કરીશ એમ કરીને. આવું થયું. પછી સવારે આયુષીનો ફોન આવ્યો, મારી બેન છે, તો એ કે તું કેમ આવું બનાવ્યો તે વીડિયો, કે તારે કોઈની એ કરવાની જરૂર નથી. કેમ આવ્યો અમને કેમ ધક્કો માર્યો?
નહીં ધક્કો માર્યો, આમ કરી.
તો મને કહે કે તારે કે આવું બધું કોઈની ચિંતા કરવાની જરૂર નથી, કે જેને જે બોલવું હોય ને એ બોલે કે, અને એની વાત કરવાની. એને એમ કહે કે મમ્મી પપ્પા બોલ્યા એમ કરીને, તો મમ્મી પપ્પા જોડે વાત નહીં કરવાનું મને એમ કે.
મમ્મી, મેં ટમાટર ખાઉં, ટમાટર ખાઉં.
હા ના, ટમાટર ના ખાવ, દૂધ કરું છું, જો દૂધ બિસ્કીટ આપી દઉં છું.
એ તો બોલી કે મોટા છોકરા મોટા છોકરા તો ચા પીએ, નાના છોકરા તો દૂધ પીએ. એ તો કહેતી હતી મમ્મી અંદર.
બોલું ને માર પોપટ, બોલું ને. એની એના એના માટે છે ને પેલું શું કહેવાય, આમ એને લાગે ને તારે નાની થઈ જાય, એને લાગે ને તારે એ મોટી થઈ જાય, હે ને
ના, મેં નાની થઈ ગઈ.
પોપટ મારું. હા તો આમ કરે છે, નહીં દેખાતી. હમણાં બતાવો. હા તો હવે ચા બનાવી રહી છું. પછી સાઈડ ગોલુનું દૂધ થઈ ગયું છે, તો હવે કાઢી દઈએ. હું ગોલુને દૂધમાં ખાંડ નથી નાખતી, એને મોડું જ દૂધ આપવાનું, એટલે જેટલું, કારણ કે આ ચોકલેટો બોકલેટો બધા લઈ ખંડા કચી ડુકાચી કર, ખુરશી પર ચડીને જોવા છે.
અચ્છા,
સરખું બોલો બેટા, ગાંડુડી અમારી.
છોટી હું છોટી છોટી હું છોટી.
તો અમે એને, હું તો મોડું જ દૂધ આપું છું, જેટલું ખાંડ ઓછી ને એટલું સારું છોકરાઓને. તો
છોટી હું છોટી.
બસ હવે ચા ઉકળે છે.
પૈયા મને ખાના, પૈયા મને ખાના, પૈયા મને ખાના,
ગાંડુડું છે મારું ગાંડુડું.
પૈયા મને ખાના,
હમ લો
પૈયા માટી ખાના
હવે બે ચોટી વાળી છે અને વાંકોડિયા વાળ છે ને, તો આમ આપણે એમ ખુલ્લા કરે ને તો થોડા વધારે લાગે, પણ જ્યારે છૂટો વાળે ને તો આટલા આટલા દેખાય. તો કાલે એની ફ્રેન્ડ આવી ને તો એના જેમ સિલ્કી વાળ છે અને થોડા મોટા છે આના કરતાં. તો જો કે મારા મોટા વાળ, તો આ બેને શું કર્યું, બે ચોટલા વાળા તો કાઢ્યા અને કેમ કે આમ કર્યા, આમ જો મારા મોટા લાંબા વાળ છે, જો જો. વિચારો, આટલી હજુ તો ચાર વર્ષની થશે, આટલી ઉંમરમાં એને શું ખબર પડે? આમ પેલી ઝેણકી આવે એનાથી બે વર્ષ મોટી, એને શું ખબર પડતી હશે? અમને કશી નથી ખબર પડતી આટલી ઉંમરમાં. કેવું જુએ છે તારે? કેવું પડી હતી, બમ સીધું ગોલમ ઠોકાઈને પડી. મમ્મી પપ્પાનું નામ માને ને એટલે ભગવાન પનિશમેન્ટ કરે ને, એને પનિશમેન્ટ આપી ભગવાને. તારે શાંત થઈ ગઈ, શાંત થઈ ગઈ.
મેં શાંત થઈ ગઈ. જો મમ્મા, અહીં લખ્યું બતાડું.
શું?
અહીંયા જો, આ સોંગ કહેવાય, આ સોંગ આને સોંગ કહેવાય.
હમ હા, મીઠું છે, રહેવા દે, દવાઓ છે દાદાની.
આને સોંગ કહેવાય.
ચીકુ. તો આપણો નાસ્તો રેડી, અમારે ચાય એન્ડ બિસ્કુટ. આજે મારા હાલત જો કરી રાખી છે.
મારું પેટ ગયું.
આ રે તાર બિસ્કિટ. આ જો અહીંયા ખાય છે અને અહીંયા ટીવી ચાલુ છે.
ચાલુ છે નહીં એ
કેવું રૂમ કરીને ગઈ હતી, સરસ વ્યવસ્થિત. નાના છોકરાઓ ઘરમાં આવું જ રહે, ક્યાં કરે. ચલો ચા નાસ્તો કરીને મળીએ તમને. તો અમે જઈ રહ્યા છીએ નીચે. ચલો. હમ જા.
કોની મડમ આવે નીચે વાલા.
હા, યસ, અમારા બેનને નીચે જવું હતું હે ને? કેમ થયું નહીં?
હમ
હવે થયું.
એ તો મમ્મી બંધ થાય, નીચે થાય.
હે,
હા, બંધ, આ થોડુંક બંધ, થોડુંક.
આ નાની ચોટી ઓરી ને નાની એ આ ઊભી રહેજે બેટા. હા,
ટિક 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 ટિક
ઊભી રે, એકલું કેમ જાવ છો? આંગળી પકડો મમ્માની.
મમ્મી ગાડી આજો ગાડી.
ઈ ગાડી
મમ્મી મંદિર આવું જોઈએ. મને તો મને તો બારું વાળી ગાડી જોઈએ.
હે
હા,
જતા ફ્રેન્ડ ત્યાં છે. જો
મને સાયકલ.
શું રમવું છે તારે? હમ હા હમ હમ ચાલ.
અમારે કેરીમાં આવે છે.
હા
માનવી માનવી કેમાં આવે
શું કરું? એ રહી જો ગોલુ.
नहीं, अभी इतने चलेगा। चल आने तू नहीं। चलो सब एक एक
હા શું રમો છો?
लोग बस बस खेलते सामने के लिए सामने बस बस खेल।
હા ये क्या हो? આજો કેવા બેઠા છે? છે બી કે સહેજ બી બીક છે કે પડવાની? કેવું લાગ્યું? એ છછુંદર અહીંયા આય. ગોલુ એક મિનિટ આય બીટુ. હા બસ અહીંયા હાથ મૂક, અહીંયા હાથ મૂક. હા અને આમ રાખો મમ્મા સામે. પકડ્યું? દેખાય છે મમ્મા?
हाँ।
તો આવી જાઓ જમવા માટે. લીલા ચણા અને બટાકાનું શાક અને ચોપડા, એટલે અમારી ભાષામાં પરાઠા. તમે બીજા પરાઠા કહો પણ અમે વાણિયામાં ચોપડા કહીએ, ચોપડા કહીએ છે. ગોલું આમાં ગોલું છે ને કેમેરો પકડ્યો છે ને એટલે મારે કેવું આમ થોડું એ કરવું પડે છે. હા આમ મમ્મા દેખાવી જોઈએ. તો આવી જાઓ જલ્દી. રસોડું સાફ થઈ ગયું છે, વાસણ ઘસાઈ ગયા છે. કેમ હસો છા?
મોબાઈલ હાસવાને તો રડો.
હે
સારો ઉપયોગ ટાઈમ નો થાય છે.
આ લોકો ટીવી જોઈ રહ્યા છે.
મોબાઈલ.
કોણ હસ્યું તું? કોણ હસ્યું તું? કોણ હસ્યું તું? કોણ હસ્યું તું? કોણ હસ્યું તું?
આ મારા સસરા છે, આ મારા પપ્પા છે અને આ ગાંડીઓ છે. ખાલી ખાલી શું કરો છો? આ શું કરે?
ડ્રોઈંગ.
થાકી ગઈ હું તો આજે. મેં પેલું ઝુંબા ક્લાસીસ આવે છે ને, તો હું ઓનલાઈન જોઉં છું, તો ઓનલાઈન હું ઘરે કરું છું. તો પગને તો એટલું દુખે છે ને, આમ બેસું ને તો એ સારું દુખવા મળે છે. આ સોલિડ
બાદી.
આ ગાંડી કહેવાય એવું, કહેવાય હે, કહેવાય એવું, હે, કહેવાય એવું. ગંદી બચ્ચી. તો પગ બહુ દુખે, હાથનું તો કઈને પગ એટલા દુખે કે કૂદવાનું બહુ આવે ને તો એટલું દુખે છે ને. એન્ડ બસ ચલો, જે દિનચર્યા છે મારી બધી થઈ ગઈ છે. હવે જો આ કપડાં છે, કપડાં ઘડી તો મમ્મીને આપી દઉં કપડાં ઘડી કરવા. સહેજ વાર રેસ્ટ કરું, પછી હું ચાલીસ વીસ મિનિટ વોક કરીશ, પછી આરામ. ઓકે, તો ચલો અહીંયા આવો છોકરાઓ, અહીંયા આવો, અહીંયા આવો. ચલો બોલો, અમારી ચેનલને
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો એન્ડ શેર કરો.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર કરો and Comment કરો.
Bye bye. એન્ડ કોમેન્ટ કરો. Bye.
Love you.
I love you.
Bye.
Bye.
Good night.
Good night.
Radhe Radhe.
Radhe Radhe. અમે ઊંઘે જઈએ છીએ.